છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામે નવું એક કૌભાંડ થયું હોય કે જે બાબતે ની ગંધ સર્વત્ર વાતાવરણમાં ફેલાઈ છે. છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામે ખુલ્લા મેદાનમાં આઠસો જેટલી સરકારી સાયકલો છેલ્લા છ માસથી જોવા મળી રહી છે કે જે સાયકલોને ધૂળ અને જાળા જામી ગયા છે, તેમજ ઉપર ઘાસ પણ ઉગી નીકળ્યું છે. સાયકલ ઉપર લાગેલા લેબલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના જણાઈ રહ્યા છે. બે હજાર ત્રેવીસના શાળા પ્રવેશોત્સવમાં ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને આ સાયકલો વિતરણ કરવાની હતી. હાલ બે હજાર ચોવીસની શાળાનું પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો, પરંતુ હજુ સુધી આ સાયકલો વિતરણ કરવામાં નથી આવી, તો કોઈ બહુ મોટું કૌભાંડ થયું હોય તેવી આશંકાઓ જણાઈ રહી છે. આઠસો જેટલી સાયકલોનું કામ પૂર્ણ થઈ ગયું હોય અને અવાવરું એકાંત જગ્યામાં પડી રહી છે, વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી. શું તંત્રને આ બાબતની જાણ નથી કે કેમ, એવા અનેક પ્રશ્નો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાથી નજીક આવેલ મલાજા અને એકલ બારા ગામની વચ્ચે ખુલ્લા મેદાનમાં સરકારી યોજનાની આઠસો જેટલી સાયકલો છ માસ અગાઉ મળી આવી હતી અને આજે પણ આ સાયકલો એ જ અવસ્થામાં છે, પરંતુ જાણવા મુજબ આજ દિન સુધી કોઈ સુપરવાઇઝર જગ્યાની તપાસ કરવા કે જોવા માટે પણ આવ્યા નથી તેમ ગામ લોકો જણાવી રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં સાયકલોનો જથ્થો મળી આવવો અને બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવમાં વિતરણ કરવાની હોય કે જે વિતરણ કરવામાં આવી નથી, જેથી ઘણી બધી શંકા કુશંકાઓ એ પ્રજામાં સ્થાન લીધું છે. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે ચાલતી લોલમ લોલ અને પોલમ પોલ બાબતે નવા નવા ફતવા જોવા મળી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.